દોસ્તો, માતા પિતા આપણને જન્મ આપે છે અને આપણને બાળપણથી ઉછેરે છે, પરંતુ આપણા જીવન ઘડતરનો સૌથી મોટો ફાળો આપણા શિક્ષકનો હોય છે. શિક્ષક આપણા જીવનના માર્ગદર્શક હોય છે. એવી જ એક સરસ મજાની આત્મકથા રવિશંકર મહારાજના શિક્ષક વિશે, જે પોતે પોતાના પુસ્તકમાં લખે છે કે શિક્ષકનું આપણા જીવનની અંદર શું મહત્ત્વ હોય છે, કેવા એવા પાસાઓ હોય છે જે આપણું જીવન ઘડતરમાં શિક્ષકનું એક માર્ગદર્શન વધારે મહત્ત્વનું હોય છે. આ એક સરસ મજાનો વિડીયો Mara Shikshak વિશે રવિશંકર મહારાજ દ્વારા લખાયેલ એમના એક આત્મકથામાંથી હું તમારી સમક્ષ લઈને આવ્યો છું. વિડીયોનો છેલ્લો ભાગ ખૂબ સરસ મજાનો છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોમાં કંઈક પ્રેરણા મળે એવું એક છેલ્લે સરસ મજાનો સંદેશ છે, તો વિડીયોમાં બને રહેજો. રવિશંકર મહારાજ પોતે કહે છે કે Mara Shikshak એ ખૂબ જ સરળ, મૃદુ અને પ્રેમાળ હતા. તેમને વિદ્યાર્થીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો. દેખાવે ખૂબ જ સરળ, એકદમ સાદું જીવન જીવનારા અને ઉચ્ચ વિચાર મારા શિક્ષકમાં હતા. Mara Shikshak પોતે બાળકોને એટલો પ્રેમ કરતા કે બાળકો એમની આસપાસ પોતાની જાતને સુરક્ષિત અનુભવતા. ક્યારે પણ અમારી કોઈ પણ ભૂલ આવે, અમારાથી કોઈ પણ મિસ્ટેક થાય તો અમારા શિક્ષક અમને પ્રેમથી સમજાવતા, અમને વહાલથી સમજાવતા અને એ ભૂલ કેવી રીતે સુધારવી એના માર્ગદર્શક બનતા. અમારા શિક્ષક જ્યારે બ્લેકબોર્ડ ઉપર એ લખે ત્યારે એમની લખવાની અદા, અંદાજ કંઈક એટલી હદે અલગ હતો કે બાળકોને ખૂબ જ ગમતો. જ્યારે એ બ્લેકબોર્ડ ઉપર લખતા હોય, પાટિયા ઉપર લખતા હોય ત્યારે બાળકો એકદમ મંત્રમુગ્ધ થઈ અને જોતા અને એમાંથી કંઈક શીખતા. આવા અમારા શિક્ષક હતા એવું રવિશંકર મહારાજ એમની એક આત્મકથા મારા શિક્ષકમાં દર્શાવે છે. વધુમાં એટલું જણાવે છે કે શિક્ષક કોઈ દિવસ સાધારણ નથી હોતા. શિક્ષક આપણા જીવન ઘડતરનો મોટો પાયો છે. આપણું જીવન કઈ દિશામાં લઈ જવું એ એક શિક્ષક નક્કી કરી શકે છે, કારણ કે આપણે નાનપણથી શિક્ષક પાસે ઘણું બધું શીખીએ છીએ અને ઘણું બધું મેળવીએ છીએ, પણ એ માત્ર પાઠ્યપુસ્તકોના જ્ઞાન સિવાય બીજું અન્ય ઘણું બધું જીવન જીવવાનું શીખવે છે, જે એક શિક્ષક હોય છે. રવિશંકર મહારાજ પોતે એવું એમની બુકમાં લખે છે અને કહે છે કે આજે મારા જીવનની અંદર હું જે કંઈ પણ છું એ માત્ર ને માત્ર એનું કારણ મારા શિક્ષક છે. આજે એ મારા શિક્ષક મને ન ભણાવ્યો હોત, મને સાચું માર્ગદર્શન ન આપ્યું હોત, તો આજે હું જે તે સ્થાન પર છું ત્યાં હું ના હોત. આવી બાળપણની યાદોને તે વાગોળે છે. પોતાના પુસ્તકમાં એમણે ખૂબ જ સરસ મજાનું એક પ્રેમથી એવું વાક્ય લખ્યું છે કે શિક્ષક માત્ર પાઠ્યપુસ્તકોનું જ્ઞાન નથી આપતા, પરંતુ શિક્ષક આપણને જીવન જીવવાની બાહ્ય કડીઓ પણ દર્શાવે છે. મારી અંદર પ્રેમ, આત્મવિશ્વાસ, શ્રદ્ધા, ખંત, સાદું જીવન, આ બધા વિચારો જો આવ્યા હોય તો એનું કારણ એકમાત્ર મારા વર્ગખંડના શિક્ષક છે. દોસ્તો, આપણે પણ આપણા શિક્ષક પાસેથી આવું ઘણું બધું શીખવા જેવું શીખીએ, જીવનમાં ઉતારીએ અને આપણું જીવન આગળ વધારીએ. માત્ર પાઠ્યપુસ્તકોનું જ્ઞાન ન લેતા જીવનની બાહ્ય કડીઓનું જ્ઞાન પણ શિક્ષકો પાસેથી મેળવીએ, એમની પાસેથી શીખીએ અને આપણા શિક્ષકોનો પણ આપણે આદર ભાવ કરીએ. દોસ્તો, આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા શિક્ષક સાથે જરૂરથી શેર કરજો અને તમારા શિક્ષકને પણ આદર કરજો. આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેક દર્શક મિત્રોને મારા જય સીતારામ.